Vadodara શહેરના ગોલ્ડન ચોકડી પર વોચ ગોઠવવામાં આવી હતી, તેવામાં બે બાઇક પર ત્રણ શખ્સો આવતા જણાતા તેને રોકવામાં આવ્યા હતા. વડોદરા શહેર જિલ્લામાં રાત્રિના સમયે મંદિરમાં પ્રવેશીને દાનપેટી તથા મૂર્તિઓની ચોરીના કિસ્સાઓ વધ્યા હતા, જેને ધ્યાનમાં રાખીને વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસમાં દાહોદની મેડા ગેંગનો પર્દાફાશ થયો છે. આ મામલે પોલીસે ત્રણ આરોપીઓને દબોચી લીધા છે અને તેમની પાસેથી રૂપિયા પાંચ લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. વીતેલા છ મહિનામાં વડોદરા શહેર, ભાયલી, ભરૂચ, પોર, કરજણ, અંકલેશ્વર, રાજકોટ, જેતલપુરમાં મોબાઈલ, વાહન અને મંદિરમાં ચોરીના બાવીસ ગુનાને અંજામ આપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. જે મામલે સ્થાનિક પોલીસને સોંપવામાં આવેલી તપાસમાં ઉપરોક્ત કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં બચુભાઈ મેડા રહે ગુલબાર ગામ બરવાડા દાહોદ, ગોવિંદ દલસિંહભાઈ મચ્છાર રહે સિમલિયા ખુર્દ ગામ ગરબાડા અને અજય બચુભાઈ મેડા રહે ગુલબાર ગામ બરવાડા દાહોદની ધરપકડ કરી લેવામાં આવી છે. તેમની પાસેથી પાંચ પોઈન્ટ ત્રણ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તમામને દબોચતા બાવીસ ગુનાઓ ઉકેલાયા છે. અચળ મેડા સામે ચાર, ઉમેશ મેડા સામે છ અને ગોવિંદ મચ્છાર સામે ત્રણ ગુનાઓ નોંધાયેલા છે. આરોપીઓ ઘરની જગ્યાએ મંદિરને વધુ ટાર્ગેટ કરતા હતા. તેઓ ઘરના ઘાડના મામલે લાંબો સમય જેલવાસ ભોગવી ચૂક્યા છે. મંદિરમાં રાત્રે કોઈ હાજર ન હોવાથી તેની પસંદગી કરવામાં આવતી હોય છે. આરોપી પહેલા મંદિરની રેકી કરતા હોય છે. દાનપેટી ચકાસવા તેમાં સિક્કો નાખતા હોય છે. સિક્કાના અવાજ પરથી દાનપેટી કેટલી ભરેલી છે તે નક્કી કરવામાં આવતી હોય છે. કોઈને ભાગ ન આપવો પડે તે માટે પરિવારજનો જ ગેંગમાં રાખવામાં આવતા હતા. અગાઉના ગુનાની કોર્ટ મુદત સમયે તેઓ હાજર રહેતા હતા. આરોપી સોના ચાંદીની મૂર્તિ વધુ ટાર્ગેટ કરતા હતા, કારણ કે તેમાંથી રોકડ આવક થઈ જાય છે. ચોરીના વાહનોને હાઈવે પર પાર્કિંગ તથા નાગરિકોના વાહન જોડે મૂકતા હતા. ભાગવામાં સરળતા રહે તે માટે મંદિરથી બાઇક દૂર મૂકવામાં આવતી હતી. સવારે રેકી કર્યા બાદ આખો દિવસ તેઓ રેલવે બસ સ્ટેશન અથવા તો જાહેર બગીચામાં વિતાવતા હતા.
શું ઘટના બની?
આ અમારા જૈન મંદિર છે અ, કંડારીની હદમાં. ત્યાં બે ચોરો ઘૂસી ગયેલા, એની અમે પોલીસ ફરિયાદ કરેલી છે અને સિત્તેર એક હજાર જેટલા કેશ દાનપેટીમાંથી લઈ ગયા છે. તો એની તપાસ ચાલુ છે અને બીજું પોલીસ આગળ તપાસ કરે છે. કમ્પ્લેન કરેલી છે.
હા, રોકડ રકમ સિવાય બીજું કંઈ
ને રોકડ જ રકમ લઈ ગયા છે. બે દાનપેટી તોડેલી છે એ લોકોએ અને અંદાજે સિત્તેર એંસી હજાર જેટલી અંદાજિત છે રકમ.
તમે જાણો છો એમ વડોદરા શહેરમાં પાછલા દિવસોમાં ખાસ કરીને ધાર્મિક સ્થાનો એટલે કે મંદિર છે, દેરાસરો છે જૈનના, ત્યાં ચોરીના બનાવો ઘણા બનેલા છે. એમાં એક ગેંગ સક્રિય હતી, એની અમને માહિતી મળેલી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘણા સમયથી એના પર વર્કઆઉટ કરી રહી હતી. એની અમને ગઈકાલે એક સફળતા મળી છે. ત્રણ આરોપીઓ આ કામે અમે પકડ્યા છે. એમાં બે સગા ભાઈઓ છે, ઉમેશભાઈ બચુભાઈ મેળા અને અજયભાઈ બચુભાઈ મેળા, અને ત્રીજા એના સાગરીત છે ગોવિંદ દલસિંહભાઈ મછાર.
ચાલુ રાખ, ચાલુ રાખ, મેં ઓપરેટર લઈ લઉં છું.
આ ત્રણેય દાહોદ જિલ્લાના છે અને તેમની કાલે ગઈકાલે અમે ધરપકડ કરી અને પૂછપરછ કરતા ટોટલ અગિયાર ગુના તેઓએ કબૂલેલા છે.
હમ.
એમાં ખાસ કરીને વડોદરા શહેરના નવાપુરા, મકરપુરા અને અટલાદરામાં જે મંદિર ચોરીઓ છે એ છે. સાથે સાથે વડોદરા ગ્રામ્યમાં કરજણ, વરણામાં અને તાલુકા પોલીસ સ્ટેશનનું ભાયલી છે. પ્લસ તમને ખબર છે કે હમણાં તાજેતરમાં ઓરમાં પણ ચોરી થયેલી બળિયાદેવના મંદિરમાં, તો એ પણ આ ગુનાનો ભેદ આમાં ઉકેલાય છે. અને સાથે ભરૂચ સિટીના બે વાહન ચોરીના ગુના, આમ ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે. એ સિવાય પણ બીજા ઘણા એણે ગુના કર્યા છે એવી એની કબૂલાત છે, પરંતુ અમે દફતરે જોઈએ છીએ કે રેકોર્ડ ઉપર આવા કોઈ ગુના દાખલ થયા છે કે કેમ. એવા બીજા એણે દસ બનાવો પણ પોતાની રીતે કબૂલેલા છે. જોવા જઈએ તો એમની પાસેથી ટોટલ અમને પાંચ લાખ ઉપરાંતનો મુદ્દામાલ મળેલ છે, જેમાં મોટરસાઇકલો ત્રણ છે, રોકડ રૂપિયા એક લાખ પંચાણું હજાર રૂપિયા જેવા છે, ચલણી સિક્કા છે, ચાંદીની અને સોનાની લગડીઓ છે અને પંચધાતુના જે જૈનના યંત્રો હોય એ પણ મળી આવેલા છે.
લાઈવ ચાલુ. બોલો. હાલો, બોલો. હાલો,
અને આ બધો જે મુદ્દામાલ છે એ ખરેખર જે ચોરીમાં ગયેલો એ જ મુદ્દામાલ છે, એ ફરિયાદીએ ઓળખી પણ બતાવેલ છે.
કોનો ફોન છે? બોલો ને. હાલો. હા, બીજું કોણ કોણ આવશે?
આ ત્રણેય આરોપીની ધોરણસરની અટકાયત કરી અને બરોડા સિટીમાં જે પાંચ ગુના દાખલ થયેલા છે એ પોલીસ સ્ટેશનોમાં પહેલાં સોંપવામાં આવશે.
ના ના,
એ ગુનાના કામે એના રિમાન્ડ મેળવીને આગળની તજવીજ કરવામાં આવશે.
નાખી દો.